સુરતમાં ફરી બસ ડ્રાઈવરો હડતાલ પર ઉતર્યા. પોલીસે બસ ડ્રાઈવરનો સરઘસ કાઢ્યું હોય તેના વિરોધમાં બસ ડ્રાઈવર હડતાલ પર ઉતર્યા. સુરતમાં અકસ્માત સર્જનાર બીઆરટીએસ અને સિટી બસના કેટલાક ચાલકોને લઈ અનેક લોકોએ જિંદગી ગુમાવી. હાલમાં અડાજણમાં એક બસ ચાલકે મહિલાને અડફેટે લેતા મોતના ઘાટે ઉતારી. ડ્રાઈવરને પકડી પોલીસે તેનું સરઘસ કાઢ્યું હતું, જેના વિરોધમાં બસ ડ્રાઈવરો ભેગા થયા. પોલીસની કામગીરીનો વિરોધ કર્યો. બસોથી વધુ ડ્રાઈવરોએ વેસુ ખાતે બસ ડેપો પર ભેગા થઈ વિરોધ કરી આક્ષેપો કર્યા હતા કે ગાડીઓ ઓવરલોડ હોવાના કારણે અકસ્માત થતા હોય છે.
કાકા, આપનો પરિચય?
મારું નામ મુકેશભાઈ કરચનભાઈ ઠુમ્મર,
કયા વિભાગમાં ડી- આપ નોકરી કરો છો?
ગ્રીન ચલના ડેપોમાં.
કઈ જગ્યા પર આજે હડતાલ ઉપર ઉતરેલા છો અને શાના માટે?
અમે આજ સોમેશ્વર જંકશન ઉપર અમે આંદોલન ઉપર છીએ. આજ પછી ભૂખ હડતાલ કરવાના છીએ. અમારા ડ્રાઈવરને લાલજીભાઈનું એક્સિડન્ટ થયું, તે પહેલાં ત્રણ ડ્રાઈવરનું એક્સિડન્ટ થયું બીઆરટીમાં, તો અમારો કોઈ વાંક ગુનો નહોતો. પાછળના જોટામાં તે લેડીઝ આવી ગયેલી છે, ભલે આવી ગયેલો, કાયદેસરની અમારી પાસે કાર્યવાહી કરે તો તેમાં અમારા ડ્રાઈવરને વિજય સરઘસ કાઢ્યું, શા માટે કાઢ્યું? પોલીસ અમારું રક્ષણ કરવા માગે છે કે ભક્ષણ કરવા માગે છે? કોઈ વસ્તુ અમને એમાં કાંઈ ખબર પડતી નથી. તો એટલે રોડ ઉપર ગમે ત્યારે હાલ્યા જતા હોય તો એમાં બીઆરટીમાં ગમે વાહન આવેલું રહે તો કોઈ અમારી સેફ્ટી છે જ નહીં. તો અમારે એના માટે શું કરવું? આ અહીંયા રહેવું કે ન રહેવું? અમારા બીબી બચ્ચાને ઘરે જઈને શું જવાબ આપવો? ઘરે ગયા તો સારા, નકર ગયા જ નહીં એ માનવાનું છે. અમારા બીબી બચ્ચા શું કરવાના?
ક્યાં સુધી હડતાલ ચાલુ રહે?
આ હડતાલ જ્યાં સુધી અમારો નિર્ણય ન આવે ત્યાં સુધી અમારી હડતાલ ચાલુ રહેશે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.